મારું નામ સુમરા ઉમર કાસમ અબ્દુલ ગની છે. એ હું 30 વર્ષથી સુમરા ડેલીમાં વોર્ડ નંબર 6માં રહું છું. ને મારો દર વર્ષે આપણે સ્વામિનારાયણ પ્રાથમિક શાળામાં વોર્ડ દરબારગઢમાં રૂમ નંબર 1માં વોટિંગ 15 વર્ષ ત્યાં કરું છું. ને આ વર્ષે મારો વોટમાંથી નામ કમી કરવામાં, ડિલીટ કરવામાં આવ્યો છે. જે હું આજે અરજી લઈને આવ્યો છું, પણ કોઈ અહીંયા સુધારવા માટે તૈયાર નથી અને મને વોટ દેવાનો અધિકાર છીનવે છે. જે આજે હું અરજી કરવા માટે અહીંયા આવ્યો છું, પણ કોઈએ મારો સાથ સહકાર આપવા માટે કોઈ તૈયાર નથી. જે હું આ મારા નામ અને વોટર આઈડી જે તમારા સામે જ રાખેલા છે. કારણ એ જ હશે કે મને વોટ કરવાનો અધિકાર છીનવામાં આવે, મારાથી જવાબ જ નથી આવતા અને સવારના 8:30થી કરીને હમણાં સુધીમાં મને અહીંયાથી હું દોડાવવાની પ્રયત્ન કરતા હોય છે, જેનાથી હું વોટ ન કરી શકું. હમણાં કરી બે અંદર જે કમિશનર જે મિની બેઠા છે, અધિકારી જે ઓફિસર બેઠા છે, તેના પાસે પણ હું રજૂઆત કરી છે અને અહીંયા જે આપણા માનનીય જે બેઠા છે એને પણ રજૂઆત કરી છે, પણ કોઈએ જવાબ આપેલ નથી, સંતોષકારક કોઈ જવાબ આપેલ નથી.
પ્રિસાઇડિંગ ઓફિસર,
પણ આજે આ છેલ્લો દિવસ છે અને 6 વાગ્યા પાછળ જે વોટિંગ બૂથ બંધ થવાના છે. આ તો હમણાં જ હું રજૂઆત કરવા માટે નીકળું છું. જે પ્રયાસ થશે એ હું કરીશ અને 6 વાગ્યા પહેલાં હું વોટ આપવાનો પ્રયત્ન કરીશ.
મારું નામ હસનભાઈ સુમરા, હું કોંગ્રેસ પાર્ટીમાં કચ્છ મોરબી ઇન્ચાર્જ છું અને અહીંયા પોલિંગ એજન્ટ છું. અત્યારે મારા કને આ ભાઈ ઉમર અબ્દુલ્લા સુમરા એ અત્યારે આવ્યા ને એણે કીધું કે મારું 92 નંબરના બૂથમાં 258 ક્રમાંક નંબરથી મારું નામ છે, પણ મારા નામ સામે ફોટા ઉપર ડિલેટનો લેબલ લાગેલો છે. તો એનું કારણ અમે તને પૂછવા જાય કે અમને કંઈ ખબર નથી. તો મતદાર શું મતદાનથી વંચિત રહે? એનો મતદાન પોતાનો અધિકાર શેના માટે ઉપયોગ ન કરી શકે મતદાર? એટલે અમે એક રાજકારણની ભાષા, અત્યારે આજનો દિવસ ચૂંટણીનો છે, આદર્શ આચારસંહિતાનો દિવસ છે, એટલે અમુક શબ્દ અમે નથી ઉચ્ચારી શકતા, પરંતુ અમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે અમુક મતદારો પ્રત્યે ભેદભાવ કરવામાં આવે છે. આ ઓનલાઈન બોલે છે, ઓનલાઈન બોલે છે. હું સ્પષ્ટતાથી હજી પણ મીડિયા સામે બોલું છું કે અત્યારે ભાઈએ જોયું એપમાં ઓનલાઈન ભાઈનું નામ બોલે છે, પણ આની ચૂંટણીની જે મતદાર યાદી છે એમાં ડિલેટનો સિમ્બોલ લાગેલો છે, એટલે આ લોકો મતદાન કરવા દેતા નથી. મતદાર યાદીમાં ભાઈનું નામ ઓનલાઈન અત્યારે બોલે છે. ઓલરેડી હમણાં એક ભાઈએ જોયું ઓનલાઈન અને ઓનલાઈન લાઈવ બતાવે છે. અત્યારે અમુક મતદારોને, હું રાજકારણની ભાષા વાપરું છું, નામજોગ નહીં લઉં. અત્યારે આજે આદર્શ આચારસંહિતાનો દિવસ છે, અમે આચારસંહિતામાં માનીએ છીએ, ભારતના સંવિધાનમાં માનીએ છીએ, તો એ લોકોના મનમાં એમ જ છે કે અમુક લોકોને મતદાનથી વંચિત રાખશું તો અમે ક્યાંક આગળ આવશું. અત્યારે ચૂંટણીના દિવસે એક એક મતની કિંમત હોય છે, એક એક વોટની કિંમત હોય છે, પણ આ લોકોને હારનો ભય સતાવી રહ્યો છે, એટલે એ મતદાનોને અમુક અમુક મતદારોને પોતાના મતદાનથી વંચિત રાખવા માગે છે, જેથી પોતાની બહુમતીમાં વાંધો ના આવે એમને.